ગુજરાતમાં દારૂ બંધ છે તેમ છતાં લીકર એટલે કે દારૂ પીનારા રસિકજનો એન can પ્રકારે દારૂ પીતા હોય છે. ત્યારે કડક નિયમ અને તોતિંગ ટેક્સને પગલે ગુજરાતમાં એક વર્ષમાં લીકર પરમિટના અરજદારો 50% ઘટ્યા છે. મોટા સમાચાર. હુઈ મહેંગી બહુત હી શરાબ કી થોડી થોડી પિયા કરો, આ જાણીતા ગઝલના શબ્દો હાલ ગુજરાતમાં Liquor permit મામલે લાગુ પડ્યા છે. ગુજરાતમાં લીકર પરમિટના અરજદારોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ 2023માં 6 મોટા શહેરોમાં 7440, જ્યારે 2024માં માત્ર 3499 નવી પરમિટ આપવામાં આવી છે. દારૂ પીવા માટે 6 પ્રકારની પરમિટ. ગુજરાતમાં હાલ દારૂ પીવા માટે 6 પ્રકારની પરમિટ મળે છે, જેમાં હેલ્થ પરમિટમાં સ્વાસ્થ્યને આધારે દવા તરીકે જરૂરી હોય તેવા વ્યક્તિની પરમિટ અપાય છે. હંગામીમાં કામચલાઉ ટુરિસ્ટમાં એક મહિના રાજ્ય બહારની વ્યક્તિને 7 દિવસ, જ્યારે ગ્રુપ પરમિટમાં વિદેશી નાગરિકની કોન્ફરન્સ માટે પરમિટ આપવામાં આવતી હોય છે. મેડિકલમાં જરૂર હોય તે વ્યક્તિને તત્કાલ પરમિટ આપવાની પણ જોગવાઈ છે. ગુજરાતમાંથી અનેક લોકો તણાવ, અનિદ્રા જેવી બીમારીનું કારણ બતાવીને હેલ્થ પરમિટ લેતા હોય છે. ગુજરાતમાં હાલ અંદાજે 43,000થી વધુ લોકો પાસે દારૂની પરમિટ છે અને તેમાં સતત વધારો થઈ રહ્યો છે. વર્ષ 2024માં જે શહેરમાંથી દારૂની પરમિટ માટે સૌથી વધુ નવીન પરમિટ અપાઈ છે તેમાં સુરત 703 સાથે સૌથી મોખરે છે. સુરતમાં 2023માં 1143ને દારૂની પરમિટ આપવામાં આવી છે. સુરતમાં અંદાજે 12,500થી વધુ લોકો પાસે દારૂ પીવાની પરમિટ છે.